જય માતાજી, અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આપણે જો અત્યારે 8 વાગી જશે ને બ્લોગ ચાલુ કરી દીધો છે. અને અમારા કાનોની પતંગ સગાવે છે ફળીમાં. હવે પતંગનું તો ખીહર આવશે ત્યાં સુધી પતંગો ચાલુ જ રહે સગાવવાની. આપણે લાવ્યા છે એટલે બે ભાઈ પતંગ સગાવે છે. અમારે રુદ્ર ગયો છે હજી બોલાવા એના દોસ્તારોને પતંગ સગાવવા. અને અમારે કાનો જો સગાવે છે, ફિરકો પકડીને ઊભો છે. અને આપણે હવે કામ કરીએ થોડું ઘણું છે. તો સગાવે ને અમારે કાનો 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 ફિરકો લઈને ઊભો છે. હવે ધર્મ પતંગ સગાવે છે. સગે છે કે નથી સગતી? હું છું.
સગે તો છે પણ ધાબે આવવું પડશે. જય માતાજી બધાને. અમે તો પતંગ સગાવા મળ્યા છે હવે.
આય ન સગે, આય ઝાડવામાં ને બધે હલવાઈ જાય. સગી જાય, પવન આવે ને એટલે. આય છે ને બધે હલવાઈ જાય. હજી તો છે ને આ જૂનો ફિરકો ચાલે છે પોરનો, નવો હજી દોરો બોરો પાવાનો બાકી છે. હજી આમને બધા સગાવે છે કા એ બધા હવે રમવા જાય છે બોલાવવા બધાને. હે, તમારી જ છે બે ભાઈ.
બે એક જ છે.
હા, એ કાના આગળ આ બીજી બદલાવી. આ કાંક નમચાળ હતી કે નહીં, તો આ બીજી બાંધી દોરો.
કોની મારી છે?
તારી હોય કે કાનાની હોય, બે ભાઈને હપીને જ રમવાનું હોય ને, પડી ન જાય. તું ક્યાં ગયો તો?
હું અનિરુદ્ધ ઘરે.
અનિરુદ્ધ ને ઘરે?
આ મૂક દો ને.
હા, એને મેં હા.
વસમાંથી.
હા.
તો ઈ છે ને, એક પતંગ કેટલી ઊંચી થઈ.
હા, એવું હતું? પવન છે ને આજ એટલે. તને ટાઈટ હોય?
ના રે ના.
તો કોટ કેમ પહેર્યો?
ખાલી.
અમારે છે ને જેનિસભાઈ આવી જશે રમવા આજ તો. ઘણા સમયથી આજ આવી જશે. હાલો, અમારે રુદ્ર અને હવે જેનિસ પતંગ સગાવા માંડ્યા છે. હું અપાયો દઈ દઉં? હા, લે લે. ક્યાંક વહી જાય હતી હજી. હા, સગી સગી હો, રુદાને આવડી જ જાહે. પણ અહીંયા ન સગે ભાઈ, પતંગ અહીં છે ને ઝાડવામાં હલવાઈ જાય. આગળ જે કાનૂન આવે ને પછી જાય જો. તૂટી જાય રુદા. અમે કાના કરતા રુદાને પતંગ સગાવતા સારું આવડે કા?
પવન કઈ સાઈડ નો છે? હાલ હું દઉં છું હો. એ આ હા, આ નો હરખો થાય. રુદ્ર તો દોરો વીંટાવા માંડ્યો. રુદ્રને આવું આવડે હો, પણ દોરો વીંટાવતા સારું આવડે. <laughs> કોણે શીખવાડ્યું?
આમ જો આ ભીખુ માસી, ઓલો દોડો છે ને, હે, ઈ આઈએસ ભાઈએ પહેર્યું ને, યાની તો અહીંયા આવી અહીંયા હું વીતાવતો હોય ને તો ઈ અહીંયા આવી.
હાથે શીખ્યો? હા, હા, એવું થાય.
હં.
એ નો હરખો થાય. બસ લ્યો, રેડી થઈ ગયો હવે.
રેવા દે.
મેં કીધું પતંગની માથે ફિરકો મેકીને મેક દે, તૂટી જાય ભાઈ.
વીતાવતા ન આવડે તો એમ જ થાય ને.
તને આવડે ને? પણ તને આવડે એટલે સારું ને, રેડી ને. હાલો, અમાર રુદ્ર જો બોલાવા
તો હાલો મારે જાવ.
બધા તોડવા માંડ્યા પતંગો સગાવા. અને નામ શું કહેવાય? એસપી દોરાનું નામ તૂટે નહીં.
થોડ. હા, હાલો.
મમ્મી, આપણી જેવો છે બ્લુ.
હા, અનિરુદ્ધ લાવ્યો.
હા, લાવ્યો નથી.
હમ
હવે સાહેબ પાસે આખો ફિરકો હતો ને, તેમાંથી એને 20 રૂપિયા લીધો તો મારે 100 રૂપિયા લીધો આખો ફિરકો.
હમ છે એવું છે.
એનો ફિરકો ભરાઈ ગયો.
એમ બધા વેસા તો લે એમ.
એ હવે એ થઈ જાય હવે કોઈ દે. ખાલી એન પર લાટ હતો. હવે કેટલો છે હજી મમ્મી?
મમ્મી, 500.
મમ્મી, એને આપી જેવો ફિરકો છે, આવો જ ફિરકો છે એને, જો આવો જ ફિરકો છે.
500.
કયો પીવડો છે
ગમે યા ધાબા ઉપર, ધાબા ઉપર.
તો પપ્પા નવરા થાય તઈ
એમ નહીં, કયો પીવડો હોય?
કયો દોરો પીવડાવવાનો છે એમ કે.
એને ખબર હશે ને.
આ જેડી, તું કઈ બાજુ લા?
એવું નામ હોતે ને આવે અગ્નિ.
દોરાનું નામ હોય ને તો જ તે દોરો.
લે આ લે.
આપણે બગાડ છે હો.
હાલો, બધા હવે જો જાય છે પતંગ સગાવા, બધા ઉપડ્યા છે હવે.
આય, આમ જો, રમા. આય, આ કઈ દુકાને મળે? આ ધાવ ઓલો બોલ્યો તો ને, આ બજરંગી કાક એવું નામ બોલ્યો તો ને.
લેસન કરી નાખ્યું ને બધું? બોલ. જય માતાજી.
બે ભાઈ વહી જશે ભણવા ને હવે આપણે છે ને ઘડીક મશીને બેસી ને થોડુંક સીવવાનું છે એ કામ કરી અને પછી બપોરનું રાંધવાનું કરવું જોઈએ ને રસોઈ બનાવવાનું, એટલે પછી રસોઈનું કામ કરી. હાલો મળીએ આગળ, બ્લોકમાં રહેજો અને આગળ આગળ હાલો, હું છે ને આજ મારા પપ્પાને ઘરે આવીશું. ઘણા સમયથી આવી નથી ને આજ આવીશું. અને આ જો ગીદડા બે ત્રણ જ રાશે, ઘણા ખરા તો બધા હવે આપી દીધા છે, ઝાઝા હતા એટલે. અને બીજા બધા સરવા ગયા છે, જોઈ લો. જો બેઠા ને કેવા મસ્ત. એક આ બે ત્રણ છે, હવે બીજા બધા છે ને સરવા વૈયા ગયા છે. સરવા વૈયા જાય ને એટલે સાંજે આવે બધા. અને મારા મમ્મી છે ને કામ કરે છે. અને છે ને સંડાસ બાથરૂમનું કામ ચાલતું હાલતું હતું ને એ જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ લો. ટાંકોય મેકી દીધો છે માથે, નળ ફિટિંગ કરી નાખ્યા છે, બાવણા બાવણા બધું મસ્ત કરી નાખ્યું છે ને મસ્ત થઈ ગયું છે, સોકડી બોકડી બધું જોઈ લો. જો સોકડી બનાવી નાખી છે, પછી નળ, આ બે બાવણા સંડાસ બાથરૂમના, અને આ ટાંકો મેકી દીધો જો ઢાંકીને, કેવો સરસ મજાનો. હાલો, હું ને મારી મમ્મી છે ને હિંચકા ખાઈ છે હિંડોળે બેઠા બેઠા. એને કામ થઈ ગયું છે અને બેઠા છે, હવે અમે હિંચકા ખાઈ છે. હવે હું આગળ ઘેર વહી જાય, ક્યાંય રોકાઈ જાવ દહીં, રોકાઈ જાવ કે તો રોકાઈ જાવ. હાલો, આવડા કે તો રોકાઈ જાવ. પણ મારે છે ને દાળ ભાત ને એવું બનાવવું છે એટલે હવે જાવ ઘેરે વહેલા હે, નકર રોકાઈ જતું. હમણાં કાનો આવશે ખાવા પાછો દાળ ભાત થી કે દાંત કઢાવ્યો ને તો હમણાં એવું પોસું પોસું ખવડાવવાનું. હાલો, હવે આપણે છે ને આપણી ઘરે જઈએ અહીંથી. આપણે છે ને મારા પપ્પાના ઘેરથી હવે આવી જશે ને હવે છે ને આપણે દાળ ભાત બનાવવા છે, એટલે હાલો હવે દાળ ભાત બનાવી નાખી અને આગળ આવી જાય પાછા ખાવા, એટલે આપણે વહેલા બનાવી નાખી દાળ ભાત. હાલો, હવે બ્લોકમાં બના રહેજો એટલે આગળ. જો આપણે છે ને ભાત બની જશે, ભાત થઈ ગયા તૈયાર. અને અમે છે ને બાસમતી ભાત નથી ખાતા, અમે સમેટીના જ ખાઈ છે, એટલે આવા જ થાય, અમને આવા જ ભાવે. એટલે આપણે આ ભાત બનાવ્યા છે અને આપણે રોટલીનો લોટે બાંધી દીધો છે. ગેસનો બાટલો પૂરો થઈ જશે એટલે દાળ ખાલી બફાણી અને હવે દાળ છે ને આપણે ચૂલે વઘારી છે, એટલે જોઈ લો બતાવું. હવે આપણે રોટલી ગેસે નહીં થાય ને કાંઈ નહીં થાય, આપણે બધું ચૂલે જ બનાવવું પડશે. ને અહીંયા છે ને આવે છે તડકો, જોઈ લો. તો એ દાળ તો જો આપણે વઘાર નાખી છે અને બની ગઈ છે દાળ. દાળ બની જાય એટલે આગળ હવે શાક બનાવવાનું છે બટેટાનું. બટેટા.
કામેથી ઘેર આવી જશે ને આપણે છે ને હજી રસોઈ બનાવી છે. આજ છે ને મોડું થઈ ગયું છે. વહેલા બનાવવાનું કર્યું હતું પણ બાટલો વયો ગયો ને એમાં બધું મોડું થઈ ગયું છે, એટલે થોડુંક મોડું થાય બપોરા. બાટલો જ ગયો ખાલી.
બાટલો કયા કા પૂરો થઈ ગયો?
થાય જ ને, આપણે સુલે રાંધ્યું જ નથી આ ચોમાસું આખું.
2 મહિના ન થયો.
2 મહિના નહીં, 2 મહિના તો હાલો જ હોય ને. કે 2 મહિના નથી હાલ્યો. ખાલી થઈ ગયો ખાલી ભાઈ. એ જોવે છે હલાવીને બાટલો, એ કે ખાલી ન થયો હોય એમ. ખાલી થઈ ગયો, ખાલી થઈ ગયો તો જ વયો જાય ને, એમ ન જાય. એટલે હવે આપણે રોટલી એક બાકી છે કરી નાખી. શાક બને છે હજી તો. બાફીને બટેટાનું શાક મજા આવે એટલે આમ બાફીને કર્યું છે દાળ ભાત. દાળ જો બની ગયેલી છે. કાનાના પપ્પા છે ને ગયા છે બાટલો લેવા. એ કે બાટલો ભરેલો હોય ને તો હું આગળ લેતો હોય. મારા મામાની રાખે છે, બાટલા ભરવા જાય ને પાછા ભરેલા હોય તો આપે. એટલે ભરેલો હશે તો આગળ લેતા આવશે. તો આપણે છે ને રોટલી ગેસ ઉપર બનશે અને આગળ ચૂલે બનાવી નાખી. ચૂલે મજા આવે રોટલી બનાવવાની, પણ અહીંયા છે ને બપોરે થોડોક તડકો આવે ને એટલે થોડુંક ઓલું થાય, એટલે આમ મજા આવે. ચૂલે તો મને બહુ મજા આવે, પણ છે ને અહીં તડકો આવે એટલે થોડુંક બપોરે ઓછું રાંધું, સાંજે ને એમ બનાવું રાંધું છું. અને રોટલાને એવું તો ચૂલે જ કરું. ગેસે તો ચોમાસું હતું ને એટલે જ રાંધતી હતી, નકર હું રોટલા તો ગેસે ન કરું, ચૂલે જ કરું. શાક કુકરમાં કરવાનું હોય એટલે ગેસે કરું, નકર તપેલીમાં એવું શાક બનાવવાનું હોય ને તો ગેસે નહીં કરવાનું, તો ચૂલે જ કરવાનું. એટલે બાટલો આગળ આવી જાય ને તો ચૂલે રોટલી કરી નાખી, નકર અહીં કરી નાખી. બાટલો જો લઈને આવી જશે અને હવે આપણે છે ને ગેસે જ રોટલી કરી નાખી. બાટલો લઈને આવી ગયા, ભરેલો હતો ને એટલે લઈને આવી ગયા.
સંતરામ નો કહેવાય તો મેકી જાય.
મને એવું કઈ યાદ નતું કે હું કઈ આવું એમ. પછી હું કહું રાંધવા મળી અહીં ચૂલે. મને કઈ મગજમાં નહીં ને કે ભરેલો હતો તો એ મેકી જતા અહીંયા.
અહીંયા પડ્યા જ હોય.
ભરેલા હોય એટલે જો લઈ આવ્યા છે, લઈ આવ્યા. હવે સડાવી દે આપણે બાટલો. હવે આપણે છે ને ચૂલે શાક ને એવું તો બની જ ગયું છે, જોઈ લો. હવે ગેસે આપણે રોટલી કરી નાખી. હાલો, બાટલો જો ફિટ કરી દેશે.
મમ્મી.
હા.
હવે અમારું ઓલું પાટ.
રેડી? વાંસ આવે? ચાલુ થાય તો વાંસ આવે, થોડીક વાંસ આવે. એમ નહીં, આમ ચાલુ કરો તો હવે આવે.
નહીં આવે.
રેડી. આપણે તો બાટલો આવી જશે ને તો ગેસે તેલ મેકી દીધું ને ફરફર ને વેફર થોડીક તળી નાખી, એટલે દાળ ભાત હારે મજા આવે, મસ્ત થાય. આપણે ઘેરે બનાવી હતી ફરફર, એટલે પોર બનાવી હતી, ઓણ તો હજી બનાવી નથી. આ પોરની છે એટલે આવી થાય છે. આપણે આવી બનાવી હતી બે કલરની. આપણે છે ને ભાણું તૈયાર કરી નાખ્યું છે. મારા ભાઈને છે ને મારા હાથના દાળ ભાત બહુ ભાવતા, એટલે આપણે છે ને એને હાટું ભાણું તૈયાર કરી નાખ્યું છે. મારા હાથના એને દાળ ભાત હોય ને એટલે બહુ ભાવતા, એટલે હું દાળ ભાત કરું ને એટલે એને ધરું જ છું મારા ભાઈને. હું એની વિશે બહુ બોલી નથી શકતી. હાલો, આપણે છે ને બપોરા કરવા બેસી ગયા છીએ ને હાલો તમે બધા બપોરા કરવા. બધું બની ગયું છે ને ખાવાનું થોડુંક મોડું થઈ ગયું છે, એટલે હવે બપોરા કરી લઈ. તમે પણ બપોરા કરવા હાલ. નવરા થઈ ગયા છે અને હવે આપણે છે ને વાસણ ઉટકી નાખી. ખાઈ તો લીધું છે આપણે, પણ હવે વાસણ તો ઉટકવા જ પડશે, એમાં તો હાલશે જ નહીં. એટલે દાળ ભાત હોય ને એટલે વાસણ લાડ બધા હોય, એટલે વાર તો થોડીક લાગે, એટલે વાસણ ઉટકી નાખીએ આપણે. હવે જોઈ લો કેટલા બધા વાસણ છે, એટલે હાલો આપણે વાસણ ઉટકી નાખીએ. આપણે છે ને અત્યારે બધું કામ કરીને નવરા થઈ ગયા, રોંઢાનું બધું કામ થઈ ગયું છે અને પાણી આવ્યું હતું તો પાણી ભરી લીધું. અને આમાં રુદ્રની ભણીને આવી ગયા છે તો લેસન કરવા માંડ્યો છે આમાં રુદ્ર. જો શું લેસન આપ્યું? આ વાંચતું જવાનું કીધું ને પાછું વાંચતો જજો.
મસ્ત જશે મમ્મા.
અને સિદ્ધાર્થ જો આવ્યો છે બે વાહ. તું લેસન કરીને આવ્યો કે હાંજે કરવાનું?
સાંજે કરે.
હાંજે કરવાનું. તને લાટ આપ્યું? ઓહો. અમાર કાનો છે ને અંદર ખાય છે ઘરમાં અને અમાર રુદ્ર લેસન કરે છે. એ ખાઈને આવ્યો છે, અમાર કાનો ત્યાં ખાઈને નથી આવ્યો એટલે ભૂખ નથી લાગી એને. અને આપણે જો મારા પપ્પા છે ને આગળ આવ્યા હતા ને તો પોપૈયા ઉતારી આવ્યા છે. તો એક પોપૈયા લેતા જાય ને બે અહીં રાખ્યા છે, જોઈ લો જરિયા.
પપ્પા શું થાય છે?
ભૂખ લાગી?
હા.
દાળ ભાત નથી ખાવા?
નહીં.
અમારા રુદ્ર છે ને બે ભાઈ પતંગ સગાવીને એ આવ્યા છે. કા મજા આવી ને પતંગ સગાવવાની? ઊંચી ઊંચી સારી શક્તિ થઈ હો. બે ભાઈ છે ને પતંગ સગાવીને એ આવ્યા છે અત્યારે. દી હાથમી જો અને આરતી થાય છે. હવે તો આપણે આરતી કરી નાખો. હાલો ઘેરે.
આય.
કાનાય છે ને એમાં ચિત્રમાં કલર ખાલી પૂર્યો છે, કેવો લાગે ને કહેજો કોમેન્ટમાં. અને આમાં
એ જ કરવાનું બાકી છે.
બાકી છે.
અહીંયા સુધી પૂરવાનું કીધું તો અહીંયા.
ચિત્રકલામાં આવું બધું.
અહીંયા સુધી પૂરવાનું કીધું.
એવું છે?
હા.
હાથી ક્યાં છે? હાથી દોર્યો છે. હાથી દોર્યો એમ ને? જો આવો દોર્યો છે અમારા કાનાએ હાથી, સરસ દોરાણો છે.
પાછળનો થોડોક આ સાઈડનો હલનો થયો.
હા, કાનાને આવે આવડું આમ ચિત્રને એવું દોર્યા કરે એટલે આવડે જ છે થોડું થોડું.
પૂરવાનું તો અહીંયા સુધી છે.
એવું છે. છે.
હજી આમાં હોતા રંગ પૂરવાનું છે તો.
હા.
આવો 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 કેશપેન કલર થી આમાં હતો.
મોરલામાં.
આ કેશપેન ગમે આ કલર થી હોય.
છે.
વધારે કેશપેન સારો લાગે એટલે.
આપણે છે ને ફુલાવરનું શાક બનાવવું છે અત્યારે, એટલે ફુલાવરનું શાક બનાવી નાખીએ ને બે રોટલા બનાવી નાખીએ. હાલો. હાલો, આપણે છે ને વાળું કરવા હાલનું બેસી ગયા છે ને હવે જો અમે બધા વાળું કરવા બેસી ગયા ને તમે બધા હાલો વાળું કરવા. અમારા રુદ્ર ને કાનો ને બધા ને પપ્પા ને બધા ખાવા બેસી ગયા છે. હાલો તમે બધા વાળું કરવા. જો ફુલાવરનું શાક કર્યું છે ને અમારે રુદ્રને છે ને બટાટાનું ભાવે એટલે એને બટાટાનું આપ્યું છે, અમારે કાનાને આપી દીધું છે અને આપણે લઈ લીધું છે. અને હાલો બધાય વાળું કરવા. શું કરશો કાના?
જો આ દોર નાખો મેં.
જો કાના આ માછલીને એવું દોરી નાખ્યું છે. હવે એમાં કલર પૂરવાનો ને?
હા, આમાં કલર પૂરવાનો.
હવે કાલ પૂર નાખશું.
અહીંયા તે આમાં કલર પૂરવાનો.
હા.
અને આવું છે ને અહીંયા દોરવાનું.
એવું છે? છે. એમાં જોઈ જોઈને દોર નાખવાનું. હાલો, હુઈ જવું નથી?
હવે બહુ નીંદર આવે એટલે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ.
હા.
આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળશે નવા બ્લોગમાં. Bye bye, take care.